મિત્રો, આપણે મહુવાની અંદર તો ભોગી ગયા છે, મહુવા બસ સ્ટેન્ડની અંદર. જો આ છે મિત્રો મહુવા બસ સ્ટેન્ડ અને આ મિત્રો આ બધું બસું છે. મહુવા બસ સ્ટેન્ડની અંદર તો મિત્રો ભોગી ગયા. મહુવા થોડુંક કામ હતું એટલે બસમાં આવવાનું કારણ શું, કેમ તે બસમાં આવું તો મજા આવે એમ, કારક બસમાં બેહવું જો ને. મિત્રો, હવે આ મહુવાના બસ સ્ટેન્ડમાં તો આવી ગયા. હવે મિત્રો આપણે જવાનું છે નજર મહુવાની અંદર એક નવી દુકાન છે અને આપણે જઈને બ્લોગમાં મિત્રો મહુવા બસ સ્ટેન્ડની અંદર તો આપણે આવી ગયા અને આ મહુવા બસ સ્ટેન્ડની બહાર નીકળી ગયા મિત્રો. તો આ બસ સ્ટેન્ડ છે ઠેઠ સુધી. હવે મિત્રો આપણે દુકાને જવાનું છે. ફાઇનલ મિત્રો, તો આપણે સોની બજારે પહોંચી જશે અને આ મિત્રો સોની બજાર છે. અને આની અંદર મિત્રો આપણે એક જાણીતા અને જૂના એવા હોની છે, એ હોની પાસે આપણે જવાનું છે અને આપણે જોઈશું અત્યારે સોનામાં શું ભાવ છે અને કઈ રીતે સોનાની પ્રાઇસ હોય એ આપણે જાણીશું. મિત્રો, તો આપણે સોની બજારે તો આવી ગયા છે મિત્રો. અને આ છે એક અમારા સંબંધી અને આપણે જો આ છે આ રીતે દુકાન છે મગનભાઈ સોનીની. જો હવે આપણે અહીં પૂછશું કેમ છે તમને?
બસ આનંદ છે, બોલો ને, મજામાં?
તો વાંધો નહીં. જો આ છે અમારા સંબંધી અને આપણે અમે કંઈ પણ ઘરેણાનું કામ હોય તો અમે અહીંયા આવી અવશ્ય. શું ભાવ છે આપણે?
ચાંદીનો ભાવ છે પંચોતેર હજાર રૂપિયા.
હા, અને આ બુટીનું?
બુટ્ટીનો ભાવ છે, સોનાનો ભાવ છે સિત્તેર હજાર રૂપિયા.
અને આ કી એડ્રેસ કહેવાય?
આ મહુવા સરાફ બજાર, સોની બજાર કહેવાય આને.
અને તમારું નામ શું છે?
મગનભાઈ કપરવાળા.
મગનભાઈ કતપરવાળા ને સોની બજારે આવેલી છે દુકાન. અવશ્ય એકવાર મુલાકાત કરો. અમે પણ અહીંયા ઘરેણા કરી છે અને આ રીતે બધી ફરમાઈશ અને એડવર્ટાઈઝ કાંઈ પણ ફોડ હોય તો આપણે તમ તારે અહીંયા મુલાકાત કરો અવશ્ય. ને અહીંયા બહુ રેડી ઘરેણા મળે છે. તો આ રીતે હોય પછી અથવા તમને ગમે પેટર્ન ગોતતી હોય એ અહીંયા આવીને આપણે મારો નામ દેજો એટલે તમને થોડો ઘણું મિસ્ટેક થઈ જાય. અને અવશ્ય એકવાર અહીંયા મુલાકાત કરો. અને એની હમણાં જ ઓપનિંગ દુકાન ચડી છે અને આ રીતે જેનું બેનર છે અહીંયા. અને કાંઈ પણ ઘરેણાનું લેવું હોય તો અવશ્ય અહીંયા મુલાકાત. ફાઇન મિત્રો, તો હવે આપણે કામ તો કરી ગયું છે અને હવે આપણે અહીંથી આપણે સંબંધીના કારણે સસ્તો ભાઈ ફાયદો શું છે અને હવે આપણે મિત્રો ભાગીએ. હાલો તો કોટડા કારક આવજો. હાલો હવે તો કારક આવજો. તમારી મુલાકાત અવશ્ય એકવાર દુકાનની કરશું બીજી વાર. હાલો તો ફાઇનલ મિત્રો, કાંઈ પણ કામ હોય તો.